નમસ્કાર મિત્રો, કચ્છ તરફથી લોખંડ ભરીને જતી ટ્રકને શક્તિનગર પાસે તેમાંથી લોખંડ ચોરી કરવાનું કૌભાંડ હળવદ પોલીસે ઝડપી પાડ્યું છે અને હળવદ પોલીસે કુલ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અને આ ટ્રક છે અને ટ્રકમાંથી લોખંડ ચોરી કરતા હતા, એટલે કે પોતાના સ્વાર્થ માટે ઉતારી લેતા હતા અને ત્યારબાદ વેચાણ કરતા હશે અને તેવી રીતનો લોખંડ ચોરીનો પર્દાફાશ હળવદ પોલીસે કર્યો છે. આમ તો હળવદ પોલીસ છે તે ડી સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો ને તે દરમિયાન શક્તિનગર પાસે જે આ ટ્રક છે આ ટ્રકમાંથી લોખંડ ઉતારવાની કામગીરી કરતા હતા અને તે દરમિયાન દરોડો પાડી અને પોલીસે આ ટ્રક સહિત ટોટલ પાંત્રીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રક નંબર છે જીજે બાર સીટી છપ્પન એકાવન નંબરનો આ ટ્રક છે અને આ ટ્રકમાં લોખંડ ભરી અને તેઓ અમદાવાદ તરફ જતો હશે અને તે દરમિયાન શક્તિનગર પાસે લોખંડ ઉતારતી વેળાએ એટલે કે લોખંડ ચોરી કરતા હશે અને તે દરમિયાન હળવદ પોલીસે દરોડો પાડ્યો છે અને હળવદ પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે અને બે ફરાર થઈ ગયા છે. આમ તો જે પ્રકારે માહિતી મળી છે તે મુજબ કે આ લોખંડ ચોરી કેટલા સમયથી થતી હતી, કોણ કોણ સંડોવાયેલું છે તે તમામ વિગતો પણ બહાર આવશે, કારણ કે હવે પોલીસની ઝપટે બે આરોપી ચડી ગયા છે અને બે ફરાર થઈ ગયા છે. આમ તો જે પ્રમાણે સમગ્ર બનાવની વાત કરીએ તો આ જે સ્ટીલ છે તે કન્સ્ટ્રક્શન સાઇડમાં એટલે કે જે લોકો ધાબા ભરતા હોય એટલે કે સ્લેબ ભરતા હોય ને એવા કામમાં આવતા હોય અને બીજા કોઈ કન્સ્ટ્રક્શન સાઇડમાં અન્ય કોઈ ઉપયોગમાં પણ આવતા હોય આવા લોખંડો. અને આ જે લોખંડ છે અગાઉ પણ હળવદ પંથકમાંથી આ જ રીતે લોખંડ ચોરીનો પર્દાફાશ થયો હતો. દેવળિયા પાસે પણ લોખંડ ચોરીનો પર્દાફાશ થયો હતો. અગાઉ શક્તિનગર પાસે પણ આવી જ રીતે લોખંડ ચોરીનો પર્દાફાશ થયો હતો. એટલે ક્યાંક ને ક્યાંક આવી ચોરીઓ થાય છે અને આ ચોરીઓને લઈને જ હળવદ પોલીસ સક્રિય બની છે. અલગ અલગ વિસ્તારોમાં દરોડો પાડવામાં આવે છે અને અલગ અલગ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવે છે. અને ફરી એક વખત આ જ રીતે પોલીસ દ્વારા લોખંડ ચોરી કરતા ઈસમો ઉપર તવાઈ બોલાવી છે. રાત્રે પેટ્રોલિંગ દરમિયાન આરોપીને ઝડપી પાડ્યા છે. બે આરોપી ઝડપાયા છે અને બે ફરાર થઈ ગયા છે. ટોટલ મેં કહ્યું અગાઉ કે પાંત્રીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ આપ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં વિપુલ કાળુભાઈ પરમાર રહે શક્તિનગર તથા રાવતારામ શેરારામ બાના રાજસ્થાનવાળો ને ઝડપી પાડ્યો છે અને તેમની સાથે દિલીપ ઘનશ્યામભાઈ ભાટિયા જે શક્તિનગરના છે અને તેમજ પ્રભુરામ હેમતારામ નહેરા જે રાજસ્થાનનું વાળાનું નામ ખુલ્યું છે. એટલે બે નામ ખુલ્યા છે અને બે આરોપીની ધરપકડ કરી છે. હાલ તો પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ચલાવવામાં આવી રહી છે કે કેટલા સમયથી આ લોખંડ ચોરી થતું હતું, કોણ કોણ સંડોવાયેલું છે, આ તમામ પોલીસ તપાસના વિષય છે. પરંતુ લોખંડ ચોરી હળવદ પંથકમાંથી થતી હોય અને ફરી જ રીતે આ જ રીતે ગેંગ સક્રિય થઈ હોય અને આવી ગેંગનો પર્દાફાશ હળવદ પોલીસે કર્યો છે. અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદ પોલીસ મથકે ટોટલ પાંત્રીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એટલે હળવદ કચ્છ બાજુથી જે લોખંડ ભરીને આવતી હોય આ ટ્રકો અને અમદાવાદ તરફ જતી હોય તે દરમિયાન આવી રીતે લોખંડ કટિંગ કરી લેવું, એટલે કે એક બે ભારી ટ્રકમાંથી ઉતારી લેવી અને એટલો ને એટલો વજન ભરીને બીજું કોઈ અન્ય સામાન આ ટ્રકમાં મૂકી દે, એટલે જેથી કરીને વેબ્રિજ પર એટલો ને એટલો વજન રહે અને આ લોખંડની ભારી જે હોય તે સામાન્ય નહીં જેવા પૈસામાં આપી દે, એટલે કે કટકી આપણે કહીએ. એટલે એવી રીતે લોખંડ ચોરી થતું હોય, ઘણી બધી ચોરીઓની ફરિયાદ પણ થતી હોય છે. અને આ આખરે લોખંડ કટિંગ એટલે કે ટ્રકમાંથી લોખંડની ભારીઓ ઉતારતા હોય ને તે દરમિયાન દરોડો પાડવામાં આવ્યો હશે તેવું આપણે પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તેવું લાગી રહ્યું છે. એટલે હાલ તો હળવદ પોલીસે આ પાંત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ટ્રકની કિંમત છે પંદર લાખ અને વીસ લાખ રૂપિયાનું લોખંડ, ટોટલ પાંત્રીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે અત્યારે આ ટ્રક છે જે પ્રકારે લોખંડ તમે જોઈ રહ્યા છો, તો બે આરોપીની ધરપકડ કરી છે અને અન્ય બેનું ગુનામાં નામ ખુલ્યું છે, એટલે ટોટલ ચાર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અને અત્યારે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો હળવદ પોલીસ મથકેથી લાઈવ જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે માહિતી મળી છે તે. તો ટ્રક નંબર છે જીજે બાર સિટી છપ્પન એકાવન નંબરનો આ ટ્રક છે અને આ ટ્રક આખો લોખંડનો ભરેલો છે, તમે જે પ્રકારે જુઓ છો. તો લોખંડ ચોરીનો પર્દાફાશ હળવદ પોલીસે કર્યો છે અને ડી સ્ટાફે આખો પાંત્રીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, અહીંયા કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાલમાં હળવદ પોલીસ મથકે ચાલી રહી છે. તે પણ આપણે આગળ દર્શક મિત્રોને જાણકારી આપતા રહીશું. આભાર મિત્રો.